તો નાનું બે હોઈ જા.
તો હુઈ જા નાનું. નાનું બે હુઈ દો, હુઈ જા બાબુ. મને નવરાઈ દી બાબુ, મને નાઈ.
બબુને તો અહીંયા બેન પાણી તો કન ચેવા ખોળામાં બેઠો છે.
બાબુ દોસ્તાર છે.
ભાઈબંધ. ભાઈ દત્ત આયા તો ટાકો પાડે એમ કે છે દોત કાઢ્યા.
એ તમાકુમાં ખાતર નાખવાનું ચાલુ કર્યું છે. વેલના ઢૂંચ્યા પતર કૂતરા પણ ભાગે બહુ નહીં અને એના ગીરગીલી તમાકુ ભાજી નાખે. ગીરગીલા ઘણા છે એમ.